Hello everyone, welcome to Bhoomi's Easy Cooking. આજે હું આપને બતાવીશ શક્કરિયાનો શીરો બનાવવા માટેની રીત. કોઈપણ વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવો આ શક્કરિયાનો શીરો એકદમ સરળતાથી કઈ રીતે બને તેના માટે આ વિડીયોને છેલ્લે સુધી અચૂક જોજો. શક્કરિયાનો શીરો બનાવવા માટે મેં અહીં સૌપ્રથમ શક્કરિયા લઈ તેને પાણીથી સારી રીતે ધોઈ લીધેલા છે. ત્યારબાદ તેને કુકરમાં બાફવા માટે મૂકેલા છે. આ રીતે શક્કરિયા મૂકી તેમાં જરૂર પૂરતું પાણી ઉમેરી દો અને તેને ત્રણથી ચાર સીટી થાય ત્યાં સુધી બાફવાના છે. તો ત્રણથી ચાર સીટી પછી તમે જોઈ શકો છો કે શક્કરિયા એકદમ સારી રીતે બફાઈ ગયા છે. તો હવે તેની છાલ ઉતારી દો અને તેને એકદમ જ ઠંડા થવા દો. ઠંડા થઈ જાય ત્યારબાદ તમારે જે વાસણની અંદર શીરો બનાવવો હોય તેમાં તેના આ રીતે નાના ટુકડા કરી દો. શક્કરિયા એકદમ જ સારી રીતે બફાઈ ગયા હશે એટલે તેને આ રીતે મેશ કરી દો. તમારે જેટલા શક્કરિયાનો શીરો બનાવવો હોય તેને આ રીતે મેશ કરી દો. હવે તેમાં ખાંડ ઉમેરો. તમારા સ્વાદ પ્રમાણે તેનું પ્રમાણ વધારે ઓછું રાખી શકો છો. મેં અહીં ત્રણ ચમચી જેટલી ખાંડ, એક ચમચી જેટલું ઘી, એક ચમચી જેટલી દૂધની મલાઈ ઉમેરેલી છે. ત્યારબાદ તેમાં બે કપ જેટલું દૂધ ઉમેરેલું છે. હવે ગેસની આંચ ચાલુ કરી આ બધું એકદમ મિક્સ કરી દો. આ રીતે હલાવતું જવાનું છે. તમે જોઈ શકો છો કે ધીમે ધીમે બધું જ એકદમ સારી રીતે મિક્સ થતું જાય છે. તો ગેસની મીડિયમથી ધીમી આંચ પર આ રીતે હલાવતું જવાનું છે. તે પેન છોડવા માંડે ત્યાં સુધી તેને હલાવતું રહેવાનું છે. તો તમે જોઈ શકો છો કે ધીમે ધીમે તેમાં રહેલો પાણીનો ભાગ બળતો જાય છે. આ રીતે પાણીનો ભાગ બળી જાય એટલે તેમાં કાજુ બદામના નાના ટુકડા તથા એલચી ખાંડીને ઉમેરેલા છે. આ રીતે એલચી અને કાજુ બદામનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે બધું મિક્સ કરી દો તો તૈયાર છે એકદમ ટેસ્ટી એવો શક્કરિયાનો શીરો. તમે પણ એક વખત ઘરે આ રીતે બનાવજો. તેનો ટેસ્ટ તમને કેવો લાગે છે તે મને કમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર્સ અને રિલેટિવ્સ સાથે શેર કરજો અને Bhoomi's Easy Cooking ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching my video. ફરી મળીશું નવા એક વિડીયો સાથે. એન્જોય!